સરપ્રાઈઝ, ગુડ મોર્નિંગ નહીં ભાઈ, ગુડ આફ્ટરનૂન, જય દ્વારકાધીશ, જય શ્રી રામ. સ્વાગત છે આપણા એક સરસ મજાના નવા બ્લોગ વિડીયોની અંદર. આજના બ્લોગની શરૂઆત જામનગર ભાઈ, આપણે આપણા ઘરે આવી ગયા. તમે કહેતા ભાઈ તમે નાવદરે હતા? યસ ઓફકોર્સ હું નાવદરે હતો, પણ અત્યારે હજી જસ્ટ જામનગર પહોંચ્યો છું. અને ભાઈ આપણે જવાનું છે ઓલા ફાર્મ હાઉસ છે, તમે ગયા ખબર હોય તો બહુ મસ્ત લોકેશન છે. મેં એનો બ્લોગ પણ શૂટ કરેલો છે, ત્યાં જવું છે. ને આપણી સાથે કોણ છે ખબર? ભરતભાઈ છે, પછી ભાભી છે. તો શૂટ કરવાનું છે, થોડીક વાર બેસવાનું છે. ચાલો જઈએ ભાઈ, ડૉક્ટર ભરત આપણી વેઇટ કરી રહ્યો છે ઓલું જે લાલપુર ચોકડી હોય ને ત્યાં. Is new jacket add કિયા હે, કેસા લગ રહા હે ભાઈ? કમેન્ટ તો કરજો યાર, કેવું લાગે હે, મસ્ત લાગે હે કે મસ્ત નથી લાગતું, એક કમેન્ટ કરી દેજો. આપણે જો અત્યારે નીકળી ગયા છે, ચાલો ભાઈ ફટાફટ જઈએ ભરત પાસે પહેલાં હતા, પછી ત્યાંથી જોઈએ ભાઈ ક્યાં જવાનું છે આપણે. દેખ દેખ કેસે બેઠ ગયે.
देख मेरी अमीरी देख, ये तालाब हमने बनाया है, था नहीं, ये पानी भरने के लिए।
कौन सा ये?
गांव को यहाँ से ट्रेवल करते हैं पानी।
रहने दे, रहने दे भाई, ज्यादा हो गए। તો ફરી એક વખત આપણે ભાઈ પાછા આવી ગયા છે રવિ ફાર્મ હાઉસ છે. તમે લોકેશન જોઈ શકો છો. આપણી સાથે કોણ હે ખબર હે?
Doctor Bharat Ahir, famous YouTuber.
doctor Bharat Ahir ભાઈ. હું નાવતરે જાઉં ને એટલે અહીંયા આવી જાય નાવતરે, અહીં જામનગર આવું તો અહીંયા આવી જાય.
એટલે અમે આવી કે રેવા દ્યો ને ભાઈ.
હા તમે જાઓ.
હવે કાલે હું આવ્યો તો તારે કામ હતું તો આવ્યો હતો ભાઈ.
કાલ નાવતરે કોણ આવ્યું હતું? હવે આવ્યો તો ને અહીં જામનગર હતા, હું આવ્યો તો કોણ આવ્યું?
હા આવ્યો હતો. અટાણે તું આવ્યો, તારી વાત જોતા હતા.
હવે એમ ના કહેજે પરમદી તું નહોતો આવ્યો ઘેર,
ફાર્મ હાઉસ તો જો યાર, દિલને શકૂન મળી ગયો યાર.
હે ને? આ મિત્ર આને ખબર ના હોય, આ મારા જેવા ભાઈબંધુ રખાય.
વાહ વાહ વાહ
જો કેવું મસ્તીનું ફાર્મ હાઉસ લે હું એને
ભાઈ, ફાર્મ હાઉસ એવું છે ને એવું છે ને, મેં ક્યારે આવું નથી જોયું ખરેખર.
નથી જોયું તું હજી.
એટલે આવા આજે સારા જોયા છે એવું નથી, પણ આ જો તું આ જો નેચરલ વાતાવરણ જો, આવું નેચરલ વાતાવરણ ક્યાંય ના હોય ભાઈ.
લોકેશન લોકેશન ભાઈ બ્યુટીફુલ. હવે થોડાક હે ને ફોટોશૂટ ને એવું કરવા તને ઓલી ઓલી શું કહેવાય આપણે બેટરી વાળી ગાડી હાંકવી ને તાર.
વાહ ભાઈ વાહ. હા યાર, એ મેં તારું ઓલું જોયું ને મને તઈનું પિન ચોટી ગઈ, એ જ કરવાનું છે આપણે.
ચલો યાર, હમ વો બગ્ગી ઢૂંઢ રહે, લેકિન બગ્ગી ભાઈ મળતી જ નથી.
હાલો ફટાફટ હાલો.
આજ ફાર્મ હાઉસે હે જ નહીં. હવે અમે હે ને ખાલી ફોન કરીને કીધું હે કે જાય હે ભાઈ, એને જ પૂછ્યું કે અહીંયા ઓલી જે બગી પડી હતી હે કે નહીં. બગી તો હે નહીં. હા ભરતને હે ને વિડીયો શૂટ કરવો તો બગી વાળો, જો આ બગી પડી પણ હે જ નહીં. ભાઈ ભાઈ અબ ક્યા કરેંગે, અબ દેખતે હૈ ઉસકો. ગાઈસ બીટીએસ ભાઈ ફાર્મ હાઉસ છે ને ફોટા અને વિડીયો ને હું શૂટ કરું હતું ને તે આવ્યા હતા. અને ભરત કે ભાઈ આ લોકેશન બહુ મસ્તીનું હે, એની મારું રીલ ઓલું જે બગી અકાએગા ના હો. અને વ્લોગે જોયો હતો ને અહીંયાનો ભાઈ બહુ મસ્તીનું, કે જ્યાં ચક્કર મારતા આવી.
વ્લોગે જોયો તો.
મેં હાલો ભાઈ કંઈ વાંધો નહીં, એમાં હું આપણા ભાઈ રિલેટિવનું જ મજા આવી.
અરે ભાઈ નેક્સ્ટ લેવલ મજા આવી ગઈ છે ખરેખર.
આપણે છે ને ઓલો ચેલેન્જ શૂટ કરવો એમ ચોવીસ કલાક વાળો આ ફાર્મ હાઉસની અંદર.
ટ્વેન્ટી આપણે ખબર ગીરમાં કર્યો હતો એવો જ.
હા પછી અહીંથી એમ આ બોર્ડર આ રસ્તો તો હે વાડીને ચારે બાજુ આમ બસ રનિંગ, સવારમાં ઉઠીને રનિંગ કુન પેલા પૂકે નહીં વા ચેલેન્જ, અઘરા અઘરા ચેલેન્જ કરો.
હા હા, પેલા તો દોડવાનું અઘરા અઘરા ચાલે.
હા હાલો તો હવે જામનગર જાવ.
હાલો જામનગર નીકળી.
હું કંઈ લેવાનું છે? કંઈ કામ નથી હવે?
હવે લેવાનું કઈ નથી, લેવાનું હતું પણ મોડું થઈ ગયું યાર. હવે પાછું નેક્સ્ટ ટાઈમ આવ્યું ત્યારે પાછું યાર મારે અહીંયા આવવું છું એક દી, હજી આવું અહીં મારે મગજમાં બેસી ગઈ જગ્યા.
ઓકે, રેડી. પાકું ને?
હજી એક દી છે ને પ્રોપર. આજ તો છે ને ભાઈ કપડાં નતા જાય બધા, એટલે ટૂંકમાં થોડાક જ ફોટા શૂટ કર્યા. થોડાક કપડાનો બેગ ભરતો આવો આખો, અલગ અલગ એમ ફોટા પાડવા બધા.
અહીં આવશું પાછા, ચક્કર મારશું. અત્યારે હવે ભાઈ મોડું થઈ ગયું, અંધારું ને ઠંડી પડવા લાગી છે. વાતાવરણ એવું છે, બાજુમાં ભાઈ જોતા કેટલું પાણી ભરેલ છે, પાછા બધા ઝાડવાને પાણી પાયેલ છે, એટલે વાતાવરણ એકદમ ઠંડુ ઠંડુ થઈ ગયું.
આંબા વાવ્યા, આંબા કેરીયું ખાવા આવજો બધા.
એ તો આપણે છે ને ખાવા આવવાનું જ છે. તો ભાઈ આ ફાર્મ હાઉસ બની જાય ને પછી આને સાચવવું છે ને બહુ અઘરું.
મેન્ટેન કરવી જ વસ્તુ અઘરી છે.
હમ હા
બનાવી તો ગમે એ નાખે પણ મેન્ટેન રાખવું નહીં જ અઘરું. હાલો આપ કાલે આપણે આવું બનાવી નાખીએ, પણ આ બધું મેન્ટેન ના કરીએ તો બધું બગડી જાય યાર.
હા, એ જ ને. હાલો કે અહીંયા અહીંયા બે ત્રણ જણા અહીંયા આવે, બે ત્રણ જણા તો આવે ઓછામાં ઓછા.
આ કેટલા માણસો રાખેલા છે અહીંયા? ચોવીસ કલાક ભાઈ સિક્યુરિટી આમ ફૂલ ટાઈટ.
જો ને વાં જ આપણે ગેટ પાસે ના આવો.
ગેટ પાસે કે લીધી કે ક્યાંથી એ ભાઈ કે ખપ ખપ કરતા
અરે ભાઈ ભાઈ ભાઈ, કોઈ નહીં, પાછા આવશું, ચક્કર મારશું અહીંયા.
પાછા આવશું.
અત્યારે ભાઈ જઈએ હવે જામનગર. અને આપણી ગાડીમાં છે ને ભાઈ હવા કેટલી છે ખબર? ખાલી ચૌદની. આજ હવારની છે ને જો ટાયર હાવ ફૂસ થઈ ગયું, એટલે થોડી ઘણી હવા છે પણ તો એ નુકસાન કરે ટાયરને, એટલે આને છે ને ક્યાંક હવા ભરાવ લેવી આપણે.